નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુવા સારથી કેરિયર એકેડેમીના આજના આ મહત્વપૂર્ણ વિડીયોમાં. જે પણ વિદ્યાર્થી મિત્રો CCE પ્રિલિમની પરીક્ષા લખવાના છે તેમના માટે એક સરસ મજાનો વિડીયો લઈને આવ્યા છે. ગુજરાત રાજ્યની અંદર ઘણા ખરા જે તાલુકાઓ છે જેની અંદર વિદ્યાર્થી મિત્રો છે જેમને 0% લેપટોપનું 0% પણ જ્ઞાન નથી, બરોબર, જેમણે કોઈ દિવસ લેપટોપ વાપર્યું નથી, તે વિદ્યાર્થી મિત્રો માટે આ ખાસ કરીને વિડીયો લઈને આવ્યા છીએ કે જો તમે પરીક્ષા આપવા જઈ રહ્યા છો તો પરીક્ષાની અંદર અહીંયા ટાઇટલ આપેલું છે કે કઈ રીતે પ્રશ્નો ટીક કરીશું આપણે. બીજો છે કે પ્રશ્ન નથી આવડતો ને આપણે આગળ જવું છે, એ પ્રશ્નનો જવાબ લખવો નથી તો આપણે શું કરવું. ત્યાર પછી લાસ્ટમાં સબમિટ આપણે કઈ રીતે કરીશું. પછી છે કે પેપર પૂરું થયા પછી ટોટલ આપણે સર્વે કઈ રીતે કરવું. પેપર આપણું લખી દીધું આપણે, 100 માર્ક્સનું હોય કે 200 માર્ક્સનું હોય, જે પણ કોઈ પરીક્ષા હોય પેપર આપણે પૂરું કરી દીધું, પછી નવેસરથી આખા પ્રશ્નો ચેક કરવા હોય તો કઈ રીતે કરવા. અને લાસ્ટમાં એક પ્રશ્ન માટે તમારી પાસે કેટલો સમય હશે એક પ્રશ્ન ટીક કરવા માટે. તો આ સંપૂર્ણ જ્ઞાન આજનો જે વિડીયો છે કે CCE ની ઓનલાઈન પરીક્ષા આપણે કઈ રીતે આપવી, સંપૂર્ણ માહિતી આપણે લેપટોપના માધ્યમથી આપણે સમજવાના છીએ. તો સાહેબ જે પણ આપણને સમજાવે તે આપણે ધ્યાનથી સમજી લેવાનું છે.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, CCE ની એક્ઝામ આપનાર દરેક વિદ્યાર્થી માટે આજનો આ વિડીયો સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે. YUVA SARATHI ACADEMY આપને એક્ઝામ પેટર્ન કઈ રીતે કોમ્પ્યુટર બેઝ એક્ઝામ દેવી, ત્યાં જઈને તમે અટવાઈ ના જાઓ, એના માટે આજે આપણે આ ડેમો તમને આ વિડીયોની અંદર બતાવીશું. તો અહીંયા આપણે જોઈએ મિત્રો, તો જ્યારે તમે કોમ્પ્યુટર પર બેસો તો આ રીતના એક સ્ક્રીન આવશે. અહીંયા લોગિન કરવાનું કહે છે. આ લોગિનની અંદર બીજું કંઈ નથી હોતું. અહીંયા જનરલી તમારો કન્ફર્મેશન નંબર હોય છે અને અહીંયા આપણે જોઈએ તો બર્થ ડેટ જનરલી પાસવર્ડમાં હોય છે, પરંતુ ત્યાં જે રીતના સૂચના આપે એ રીતે તમારે એને ફોલો કરવાની. હવે જ્યારે તમે આ બધું પ્રક્રિયા પૂરી કરશો ત્યારે અંદર સાઇન ઇન કરવાનું આવશે સાહેબ. હવે જ્યારે આપણે સાઇન ઇન કરશું ત્યારે 10 મિનિટ માટે આ સૂચનાઓ તમારે એને વાંચવાની રહેશે અને આ સૂચનાઓ કાળજીપૂર્વક તમારે વાંચવાની રહેશે. દાખલા અહીંયા જોઈએ તો પરીક્ષાની અવધિ 10 મિનિટ છે, ઘડિયાળ સર્વર તમારે સાઈડમાં આપેલું છે, આ બધી સૂચનાઓ છે. તો અહીંયા આપણે જોઈએ સૂચનાઓ ફોલો કરવાની. બીજું, અહીંયા જે વિદ્યાર્થી પરીક્ષા આપતો છે એનો ફોટો અહીંયા જોવા મળશે, એટલે એ ખાસ તમારા ધ્યાનથી જોઈ લેવાનું કે તમે રાઈટ નંબરના તમારા કોમ્પ્યુટર પર બેઠા છો કે નહીં, બરોબર. બીજું, સ્ક્રીનની જમણી બાજુએ પ્રદર્શિત પેલેટ એટલે આ સિમ્બોલ આપે છે એ આપણે ખાસ જોવાના. જો તમે એક પણ પ્રશ્નની મુલાકાત ના લીધી હોય, વિઝિટ ના કરી હોય તો આ રીતનાનો સિમ્બોલ આવશે મિત્રો.
પ્રશ્નનો જવાબ આપ્યો નથી તો રેડ હશે. એ જ રીતે પ્રશ્નનો જવાબ આપ્યો છે, જો તમે પ્રશ્નનો જવાબ ટીક કર્યો છે તો ગ્રીન હશે. અને ખાસ આ માર્કમાં તમારે ખાસ જોવાનું છે આ નંબરની અંદર આ જે કલર છે કે તમે જો પ્રશ્ન જવાબ આપ્યો નથી પરંતુ એને તમે રિવ્યુ કરવા માંગતા હો, દાખલા તરીકે આપણા જોડે સમય હોતો નથી અને તમને 50% પણ શ્યોરિટી હોય કે મારે આ પાછળથી આનો જવાબ આપીશ, તો એ સમીક્ષા માટે તમે આ ચિહ્ન યુઝ કરી શકો છો. અને પ્રશ્નનો જવાબ આપ્યો અને તમે જો આન્સર ટીક કર્યો હશે એટલે માર્ક એન્ડ રિવ્યુ કર્યો હશે તો આ રીતનાનો સિમ્બોલ દર્શાવશે. બીજું ખાસ યાદ રાખવાનું, માર્ક અને રિવ્યુ જો તમે કર્યો છે, આન્સર આપીને માર્ક એન્ડ રિવ્યુ કર્યો છે તો ફાઇનલ સબમિટમાં આ તમારો જે પ્રશ્નનો જવાબ છે એ પણ ત્યાં ગણવામાં આવશે. જો સાચો હશે સાચો મળશે અને જો ખોટો હશે તો માર્ક્સ કટ થશે. એટલે માત્ર ખાલી તમારે જવાબ નથી દેવાનો, માર્ક ફોર રિવ્યુ જ કરવાનું છે. જો તમને આન્સર શ્યોરિટી ના હોય, પાછળથી જોવા હોય તો. આ એક સિમ્બોલ ખાસ આ વિડીયો પોસ્ટ કરીને જોઈ લેવાનું, વાંચી લેવાનું, બરોબર. અને આગળ આપણે વધીએ તો આ પ્રશ્નોના જવાબનું જે સ્ટેપ છે કઈ રીતે દેવા એ પૂરી માહિતી તમને આપવામાં આવેલી છે અહીંયા. હવે આ બધું સેવ નેક્સ્ટ કરવાનું ને એ બધું હું તમને આગળના જે ડેમો છે એનો એના પર બતાવીશ. અહીંયા જુઓ, આ રીતે તમે આગળ વધશો એટલે તમે પરીક્ષા દરમિયાન કોઈ પણ સમયે પાઠ અને પ્રશ્નો અનુકૂળતા મુજબ નિર્ધારિત સમય દરમિયાન જ બદલી શકો છો, બરોબર. એટલે તમારે 1 કલાકનો જે સમય છે એ સમયગાળામાં જ તમે બદલી શકશો. અહીંયા જુઓ, અહીંયા નેક્સ્ટ કરવાનું છે પછી તમારે આગળ જઈ અને આ બધી જ વસ્તુ તમે વાંચી લીધી છે. પછી અહીંયા I have read કહીને આવશે બટન, ત્યાં તમે સિલેક્ટ કરશો એટલે રાઈટ થઈ જશે અને પછી I am ready to begin, તમે પરીક્ષા આલવા તૈયાર છો. તો જેવું ટીક કરશો એટલે સાઈડમાં અહીંયા જુઓ ક્લોક, તમારો ફોટો, અહીંયા ક્લોક હશે અને ટાઈમિંગ ગણવાનું ચાલુ થઈ જશે અહીંયાથી. અહીંયા જુઓ ટાઈમ લેફ્ટ તમને બતાવી દેશે કે કેટલો ટાઈમ તમારે બચશે. જુઓ 9:49, 9:48, બરોબર. હવે બીજી એક ખાસ વસ્તુ યાદ રાખવાની, તમારે સમજો કે મેથ્સ કરવું છે, પેલું રીઝનિંગ કરવું છે, ઇંગ્લિશ કરવું છે, ગુજરાતી કરવું છે. ફોર એક્ઝામ્પલ મારે ઇંગ્લિશ કરવું છે તો અહીંયા ઇંગ્લિશ પર ક્લિક કરશો એટલે ઇંગ્લિશ જ આવી જશે બધું. પછી ગુજરાતી કરવું છે તો ગુજરાતી પર આવી જશે. ક્વોન્ટિટી એપ્ટિટ્યુડ કરવું છે એ એના પર આવી જશે અને રીઝનિંગ કરવું હોય તો એના જ ક્વેશ્ચનો આવી જશે. તો આ એક ખાસ ધ્યાન રાખવાનું આ ઉપરના સેક્શનનું કે આ રીતે આપણે જવાબ આપીશું. હવે જુઓ અહીંયા આપણે જોઈએ કે સેટિસ્ફેક્શન શબ્દમાં નીચે કયો શબ્દ બનતો નથી. તો આ રીતનાનો ક્વેશ્ચન નંબર 1 આપેલો હોય, મારે આમાંથી કોઈ પણ એક ટીક કરવો છે તો અહીંયા જવાબ આપવો છે નેશન, બરોબર. તો આ આપણે જવાબ ટીક કર્યો અને ખાસ યાદ રાખવાનું સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું.
તો તમારો એ જવાબ પૂરાઈ ગયો. હવે સમજો કે આનો આ જે પંખો હવે આનો બલ્બ, તો શું આવશે? એનો મારે માર્ક એન્ડ રિવ્યુ કરવો છે, બરોબર? હું પાછળથી આનો જવાબ આપવા માંગુ છું, તો ફક્ત અહીંયા તમારે માર્ક એન્ડ રિવ્યુ કરશો તો અહીંયા જુઓ, માર્ક એન્ડ રિવ્યુ કર્યો એટલે જુઓ, મેં આનો જવાબ આપ્યો છે એટલે ગ્રીન આવી ગયું અને માર્ક રિવ્યુ કર્યો એટલે માત્ર બ્લુ કર્યું. પણ અહીંયા જુઓ, આ જે આગળ આપણે જોઈએ તો અહીંયાથી ત્રીજો ચોથો પ્રશ્ન આપણે લઈએ તો ચોથા પ્રશ્નમાં ફોર એક્ઝામ્પલ આને મેં ટીકે કર્યો છે અને માર્ક એન્ડ રિવ્યુ કર્યો છે કે પાછળથી મારે એનો જવાબ બદલવો છે. હવે અહીંયા તમે માર્ક એન્ડ રિવ્યુ કર્યો તો અહીંયા જુઓ, માર્ક એન્ડ રિવ્યુમાં સિમ્બોલ થોડો બદલાઈ ગયો છે અને આ સિમ્બોલ જે બદલાઈ ગયો છે, હવે જો તમે ફાઇનલ સબમિટ કરશો તો આ તમારા આન્સરમાં ગણતરી થશે, પરંતુ ઓનલી માર્ક કર્યો કારણ કે આમાં મેં જવાબ ટીક કરેલો છે. એટલે સમજો કે આને જવાબ ટીક કરેલો છે એટલે માર્ક એન્ડ રિવ્યુ પ્લસ આ રીતના સિમ્બોલ આવે તો તમે ફાઇનલ સબમિટ કરશો તો આ પણ કાઉન્ટ થશે એમાં. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું. પરંતુ આમાં જો ખાલી માર્ક એન્ડ રિવ્યુ કરેલો છે, કોઈ આન્સર મેં ટીક કર્યો નથી, તો આ રીતનાનો એનો કલર તમને બતાવશે. તો આ એક ખાસ નોંધ લેવાની. હવે ડાયરેક્ટ ઇંગ્લિશમાં જવું છે, તમે ઇંગ્લિશમાં જઈ શકો છો, બરોબર? અહીંયા શો બતાવ્યું છે, મેં ફક્ત ડિસ્પ્લે કરી દીધું છે. હવે આ જવાબ મારે નથી જોતો તો ક્લિયર રિસ્પોન્સ તમે કરી શકો છો. ઓકે, તો આ રીતના અહીંયા તમે જેટલા પણ ટીક કરશો આ બાજુમાં બતાવે છે. જો આન્સર આપ્યો તો આ રીતના, not answer તો આ ચિહ્ન બતાવશે, not visited કર્યો છે તો આ, અને mark for review and answer and mark review. હવે જો આ તમારા ગણતરીમાં લેવાશે ફાઇનલ માર્ક્સમાં, એટલે આ ટોટલી ક્લિયર રિસ્પોન્સ કરશો તો તમારા જવાબ એ તમે કોઈ આપ્યો નથી એવું ઓટોમેટિકલી જત રહેશે. જો ડિસ્પ્લે કર્યું ક્લિયર રિસ્પોન્સ તો કોઈ નથી. હવે મને એમ થયું કે આ એક નંબરનો છે, આ બે નંબરનો પ્રશ્ન છે, ફરીથી એકમાં જવું છે તો એકમાં તમે ડાયરેક્ટ દબાવશો તો એકમાં આવી જશે. એ જ રીતે અહીંયા તમે જવાબ કરીને સેવ એન્ડ નેક્સ્ટ કરીને આગળ વધી શકો છો. તો આ રીતનાની આખી એક એક્ઝામ પેટર્ન છે, બરોબર? હવે આ સબમિટ તમારથી નહીં થાય એટલે આનું બીક નહીં રાખવાનું, હું સબમિટ કરી દે તો પૂરું થઈ જાય. ઓટોમેટિક અહીંયા ટાઈમ જેવો તમારો ટાઈમર પૂરું થશે એટલે ઓટોમેટિક અહીંયા સબમિટ થશે. પછી બટન આ સબમિટનું ઓટોમેટિકલી ચાલુ થઈ જશે, એટલે આનું તમારું કોઈ ત્યાં ડર રાખવાની જરૂર નથી, બરોબર? અત્યારે જો આ સબમિટ મેં કરી દીધું. હવે સબમિટમાં હવે તમે જેટલા પણ પ્રશ્નોના જવાબ આપેલા છે, રિઝનિંગના દાખલા નંબર ઓફ ક્વેશ્ચન 8 છે, મેં આન્સર એક જ આપ્યો છે, not answer 2 આપ્યા છે, માર્ક રિવ્યુ એક કર્યો છે, આન્સર માર્ક રિવ્યુ એક કર્યો છે અને not visited 3 છે. તો આ રીતનાનો આખો એક કોષ્ટક તમારે આવી જશે.
બરોબર? કે તમે કેટલા અટેમ્પ કર્યા છે ઇંગ્લિશ, ગુજરાતી, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડમાં, રિઝનિંગમાં કેટલા તમે અટેમ્પ કર્યા છે, કેટલા માર્ક ઓફ રિવ્યુ કર્યા છે, not answer આપ્યા છે, આન્સર કેટલાના આપ્યા છે, નંબર ઓફ ક્વેશ્ચન કેટલા જોયા છે. આ ટોટલી તમને તમારા કોમ્પ્યુટર બેઝ આપણે જે ટેસ્ટ આપે છે એમાં ફાઇનલમાં તમને બતાવી દેશે કે મેં આટલા ટીક કર્યા, બરોબર? અને અહીંયા પછી તમે યસ કરશો અને ઓકે આપશો એટલે આ રીતના આખી ગણતરી આવી જશે ભાઈ, બરોબર? હા, જો અહીંયા પછી તમને કહેવામાં આવશે કે ભાઈ, આ કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ તમને કેવો લાગ્યો, તમારે રિવ્યુ આપો. તો આ તમે રિવ્યુ આપશો, રિવ્યુ આપ્યા પછી સબમિટ કરી દો એટલે આ તમારો ટેસ્ટ અહીંયા પૂરો થઈ ગયો, બરોબર? અને એક્ઝિટ એક્ઝામ. બસ આટલું જ તમારે ત્યાં જઈને કરવાનું રહેશે, બરોબર? હું આશા રાખું છું આ વિડીયોમાં તમારે ટોટલી માહિતી મળી ગઈ હશે. જો હજી પણ તમને કોઈ ક્વેરી લાગતી હોય તો ધર્મેશ સરનો તમે રૂબરૂ કોન્ટેક્ટ ફોનથી અથવા બીજી રીતે કરી શકો છો.
હવે જે કોઈ વિદ્યાર્થી મિત્રો જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો એની અંદર તમને જો ખબર ના પડતી હોય કે આ રીતે કઈ રીતે આ ડેમોન્સ્ટ્રેશન જેને જોવું હોય, લિંક ઉપર જેને લિંક ના મળતી હોય, તો મારો નંબર છે 9974967419. આ નંબર ઉપર તમે પ્રોપરલી મને મેસેજ કરજો. ડાયરેક્ટ અમારો પર્સનલ નંબર છે, જેની ઉપર તમને હું લિંક મોકલીશ. આ ટેસ્ટ તમે 2 થી 3 વખત આપી દેજો, જેથી કરીને પેપર જ્યારે તમે આપવા જાઓ તે સમયે તમને કોઈ તકલીફ ના પડે. અને એક રિક્વેસ્ટ છે તમામ વિદ્યાર્થી મિત્રો જે વિડીયો જોઈ રહ્યા છે, હવે જે લિંક તમને મળે એ લિંક તમે સૌથી વધારે પડતી આ વિડીયોને શેર કરજો, જેથી કરીને જે બિચારા વિદ્યાર્થી મિત્રો CCE ની પરીક્ષા આપવાના છે, જેને બિલકુલ લેપટોપ જેની પાસે નથી અને જેને બિલકુલ લેપટોપનું જ્ઞાન નથી, તો તેવા વિદ્યાર્થી મિત્રો પણ સરળતાથી પરીક્ષા આપી શકે. જો વિડીયોની માહિતી ગમી તો લાઈક અને કોમેન્ટ જરૂરથી કરજો. મળીશું કંઈક આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.